હવે વાત કરીએ જુનાગઢની, તો આજ રોજ પરિક્રમા છે, જ્યાં જિલ્લા કલેક્ટર દ્વારા પ્રતિક્રિયા અપાઈ હતી. લીલી પરિક્રમાના અનુસંધાને તેર સમિતિની રચના કરાઈ છે અને કાયદો અને વ્યવસ્થાનું પણ પૂરું ધ્યાન રખાશે. પોલીસ દ્વારા રૂટનું નિરીક્ષણ કરાયું અને તૈનાત સ્ટાફને સીપીઆરની પણ તાલીમ અપાશે, જેથી કરીને હાર્ટ એટેકના કિસ્સામાં સરતા રહેશે અને પાણીની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી, ગંદકી ન થાય તેને સર્વે ધ્યાન રાખી અને તેમજ એકસો ને આઠની ટીમ તૈનાત કરાશે. આવનાર પરિક્રમામાં મુશ્કેલી ન પડે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે.
નો સનાતન ધર્મનો જે મેળા યોજાય છે એ મેળાના અંદર દર વખતે એકાદ મહિના પહેલા મિટિંગ બોલાવાય છે. આ વખતે શા માટે પ્રશાસને પાંચ જ દિવસ પહેલા મિટિંગ બોલાવી એ પ્રશ્ન ઊભો થયો. એટલે મિટિંગમાં બોલાવવાના નહોતા ને અચાનક પછી હવે ના છૂટકે બોલાવ્યા, એટલે એવી કઈ વાત હતી, શું હતું એટલે પૂછવામાં અમે પ્રશ્નો કર્યા કે એકાદ બે મહિના પહેલા બોલાવ્યા હોત તો ઘણા એવા અસુવિધાઓના પ્રશ્નો છે, જેમ કે પાણીની સમસ્યા, સંડાસ બાથરૂમની સમસ્યા, ઉતારા મંડળની સમસ્યા, લાઇટની સમસ્યા, એવા ઘણા બધા પ્રશ્નો છે જે પૂરા કરવાના હજી બાકી છે. પાછલી સીડી ઉપર લાઇટ નથી, સરકડીયા હનુમાન સુધીનો રોડ હજી બરાબર બન્યો નથી, સંડાસ બાથરૂમની વ્યવસ્થા નથી, પછી આ સીડીઓ રિપેરિંગની કામ છે, પછી પોલીસ ચોકીથી આગળ જઈને અમુક દુકાનો લાગેલી છે, કોની છે શું કંઈ ખબર નથી, પાણી પરબના નામે ખુલે છે. પછી ઘણા બધા એવા મુદ્દાઓ છે. દામોદર તીર્થ, દામોદર તીર્થની વાત છે, ત્યાં પણ દૂષિત પાણી થઈ જાય છે. આ ચેક ડેમના કાપ હજી કાઢવાના બાકી. આ પાંચ દિવસમાં પ્રશાસન શું કરશે? હવે એને એના પાસે કોઈ જાદુની છડી હોય તો કરી શકે, બાકી નહીં. તો આ શું ષડયંત્ર ચાલી રહ્યું છે કે શું એ બધું પૂછવામાં આવ્યું. અને સનાતન ધર્મની લાગણીને માગણી આને જો માન આપીને મેળો થશે તો અમે એને સ્વીકારશું. જો સનાતન ધર્મની લાગણીને માગણીને માન આપીને નહીં થાય તો અમે અન્નછત્ર પણ રાખશું, અમે સેવા પણ કરશું, પણ કાળા વાવટા ફરકાવીને અથવા તો કાળી પટ્ટીઓ બાંધીને કરશું, નહીં તો આ સ્વીકાર નહીં કરીએ. કેમ કે આવી રીતના જો મેળાને પાંચ જ દિવસ પહેલા મિટિંગ બોલાવીને કરવામાં આવશે તો એ પછી સારું નથી. આ સનાતન ધર્મ, હિન્દુ ધર્મના ઉપર પ્રહાર કરવા જેવું છે.
જુનાગઢમાં દર વર્ષે કારતક સુદ અગિયારસથી લઈને કારતક સુદ પૂનમ સુધી, એટલે કે આ વર્ષે ત્રેવીસ નવેમ્બરથી લઈ અને સત્યાવીસ નવેમ્બર સુધી આપણા ત્યાં લીલી પરિક્રમા યોજાવા જઈ રહી છે. અને એના અનુસંધાને અમે તેર અલગ અલગ કમિટીની વ્યવસ્થા કરી છે. અત્યાર સુધીમાં સંબંધિત અધિકારીઓ સાથે એની બેથી ત્રણ અમારી મિટિંગ પણ થઈ ચૂકી છે. ઉપરાંત મારા દ્વારા પણ પરિક્રમા રૂટનું ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે. એસપી શ્રી તરફથી પણ કાયદો અને વ્યવસ્થાને ધ્યાને લઈને એનું ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે. ખાસ તો આપ જાણો છો, આ સમગ્ર પરિક્રમા છે છે એ છત્રીસ કિલોમીટર જેટલી લાંબી પરિક્રમા હોય છે અને આમાં ખૂબ મોટી સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ છે એ આવતા હોય છે આપણા ત્યાં, અને એટલે શ્રદ્ધાળુઓ જે છે એ સારી રીતે એમાં પાર્ટિસિપેટ કરી શકે અને એમનો જે અનુભવ છે એ સારો રહે એ માટે અમે ખાસ વ્યવસ્થા ગોઠવી છે. આ વખતે અમે જોયું તો આપ જાણો છો એમ ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ પડ્યો અને જેની અસર ઓબ્વિયસલી છે કે ગિરનારના જે ફોરેસ્ટ વિસ્તાર છે એમાં પણ થઈ. એટલે ખાસ ફર્સ્ટ અમે લગભગ દોઢેક મહિના પહેલાંથી જ અમે એના રસ્તા રિપેરિંગને એની વ્યવસ્થાઓ ખાસ અમે ગોઠવી હતી અને એ રસ્તા રિપેરિંગનું પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. ઉપરાંત આ વખતે અમે બીજી એક વ્યવસ્થા ખાસ ગોઠવી છે કે હાર્ટ એટેકના જે કેસો વધી રહ્યા છે એની દ્રષ્ટિએ અમે તમામ જેટલા પણ સંબંધિત અધિકારીઓ છે કે જે આ વ્યવસ્થાના ભાગરૂપે હશે એને અમે સીપીઆરની તાલીમનું પણ આયોજન કર્યું છે કે જેથી તાત્કાલિક કોઈ વ્યક્તિને એની જરૂર પડી જાય તો એ વ્યક્તિના ગોલ્ડન આવરમાં એને જરૂરી સહાય આપી અને આપણે એનો જીવ બચાવી શકીએ. અને જે અન્ય ક્ષેત્રો છે એ અન્ય ક્ષેત્રોને પણ અત્યારે પરમિશન આપવાની જે પ્રક્રિયા ચાલુ છે એમાં લગભગ થર્ટી ફાઇવ જેટલી એપ્લિકેશન પણ આવેલી છે. એને પણ અમે ખાસ એમાં અમુક કન્ડિશનો આ વખતે વધારી છે, જેવી કે એક તો એમના તરફથી પણ અમને એવા બે માણસોની માહિતી આપવામાં આવે કે જેને સીપીઆરની તાલીમ આપીએ, અને બીજું ખાસ તો ફાયર એક્સટિંગ્વિશર એમને ફરજિયાત રાખવાનું અમે કીધું છે. આપ જાણો છો કે આ જંગલની અંદરનો વિસ્તાર છે અને અત્યારે ચોમાસા પછી અમુક જગ્યાએ ઘાસ સુકાઈ પણ ગયું હોય અને ઉપરાંત અન્ય ક્ષેત્રો જે છે એ એલપીજી સિલિન્ડર વગેરેનો પણ ઉપયોગ કરતા હોય, એટલે આગ જેવી ઘટના ન બને તો એને નિવારવા માટે અમારા ફાયર ફાઇટર તો છે જ, પણ સાથે સાથે દરેક અન્નક્ષેત્રને પણ ફાયર એક્સટિંગ્વિશર રાખવાની અમારી સૂચના છે અને એના સંબંધિત કર્મચારી હોય એને પણ એની તાલીમ પણ આપવાની ખાસ અમારી એમાં અમે સૂચના રાખી છે. અમુક એવો પોર્શન આવતો હોય છે સમગ્ર પરિક્રમા દરમિયાન કે જે ખૂબ નેરો હોય છે અને એ દરમિયાન કોઈ ભગદડ જેવી પરિસ્થિતિ ન નિર્માણ થાય એના માટે અમે રાજ્ય સરકારમાંથી એસડીઆરએફની પણ બે ટીમો માટેની માગણી કરી છે અને પોલીસ અને ફોરેસ્ટના અમારા અધિકારીઓ તો એ જગ્યાએ વ્યવસ્થા ચોક્કસ સંભાળશે કે જેથી કોઈ એવી અપ્રિય ઘટના ન બને.
સમસ્ત વડસર ગ્રામ પંચાયત તરફથી ગ્રામવાસીઓને અને ગુજરાતની જનતાને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ. ન્યૂઝ ફોર ઇન્ડિયાના પત્રકાર ભાવિન એ પટેલ તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
સ્કિન સ્પેશિયાલિસ્ટ ડોક્ટર નમ્રતા ઠાકર તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.